Amreli જિલ્લાના ધારીના દલખાણીયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં તારીખ ચોવીસ એક બે હજાર પચીસના રોજ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જોશી તથા એએમઓ તથા ડોક્ટર જાટના માર્ગદર્શન હેઠળ ફેમિલી પ્લાનિંગ અંતર્ગત ટી એલ એ ઓપરેશન માટે ઓટી શરૂ કરવામાં આવ્યું છે, જેમાં ડોક્ટર જાટ દ્વારા છ થી ટી એલ ઓપરેશન કરવામાં આવ્યા હતા, જેમાં દલખાણીયા મેડિકલ ઓફિસર તથા આરોગ્ય સ્ટાફ અને ગામના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તે દરમિયાન રિબિન કાપી તેમાં અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને દલખાણીયા ગામની નીચે બાવીસ ગામ આવેલા છે, તેમાં ગામ લોકોની એવી માંગ છે કે અહીંયા મહિલાઓની ડિલિવરી થાય તેવી માંગ ઉઠવા પામી હતી અને દલખાણીયાથી ધારી જવા માટે પંદર કિલોમીટર થાય છે, તે ગરીબોને પોસાય તેમ નથી. જેમ બને તેમ દલખાણીયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ડિલિવરીની સુવિધા કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
જિલ્લા પંચાયત અમરેલી આરોગ્ય શાખા ફરજ બજાવતા હું doctor R K Jat, quality medical officer, આજરોજ દલખાનિયા ખાતે ફેમિલી પ્લાનિંગ અંતર્ગત ટીએલ કેમ્પનો પહેલી વખત આયોજન કરવામાં આવેલ છે. લગભગ દલખાનિયા ગામે પચીસ ત્રીસ વર્ષ પછી ટીએલની કામગીરી શરૂ કરવામાં આવી રહી છે. આજુબાજુના લગભગ અઠારા ગામડાઓને આ ફેમિલી પ્લાનિંગ કેમ્પનો લાભ મળશે. અર દર અઠવાડિયે આજુબાજુના તમામ ગામોના લાભાર્થીઓને વિનંતી કે દલખાનિયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કક્ષાએ આવીને ત્યાં સંબંધિત કર્મચારીઓને મળીને આપની નોંધણી કરાવે, જેસું કરીને આપને ઘરે આંગણે આપનો ફેમિલી પ્લાનિંગનું ઓપરેશન થઈ શકે. ઓર રાજ્ય સરકાર પણ આ કરે છે કે દલખાનિયા ખાતે દવાખાનાની અંદર નોર્મલ ડિલિવરી થાય તો આવતા વર્ષોમાં ત્યાં વધારાના સ્ટાફ પણ મૂકવાના થાય છે અને એની રાજ્ય સરકારમાં પણ નોંધ મૂકવામાં આવી છે.
સાહેબ, એક મારો પ્રશ્ન છે, ગામ લોકોની એવી માગણી છે કે અહીંયા ડિલિવરીનું ચાલુ કરવામાં આવે.
હા, ડિલિવરી ચાલુ કરાવવામાં આવશે. રાજ્ય સરકારમાં પ્રશ્ન મૂકવામાં આવ્યું છે. અરે એક સ્ટાફ નર્સની નિમણૂક કરે ત્યાર સુધી આપણે ડિલિવરી શરૂ કરવામાં આવશે.
Thank you sir.
Sanjay વાળા સાથે bureau report, today Gujarati news.